હા શેઠ, એક મહિનામાં તમારા રૂપિયા હું વ્યાજ સાથે પાછા આપી દઈશ, મને ટાઈમ આપો.
શું થયું? ચમ આટલા બધા ટેન્શનમાં હો?
તું તારું કામ કર, બરોબર? મારી જોડે ખોટી મગજમારી ના કરે.
પણ થયું હો હું એ તો કયો, ચમ આટલા બધા ગુસ્સે થાવ હો?
મારે 50,000 રૂપિયાની જરૂર હતા જોડે લાય.
લેવા રૂપિયા.
આટલા બધા રૂપિયા? તું આટલા બધા રૂપિયા લાવી છો અહીં? હે, તાર જોડે આટલા બધા રૂપિયા આયા છો અહીં?
હેડો, હું તમને બતાવું, હું જાહીન લઈ. હેડો મારા સંગાત. જો, આ જિગીસાબેન, ચેખલા બ્રાન્ચ મેનેજર. આમની શાખામાં હું દર મહિને બચત કરું.
નમસ્કાર, હું જિગીષા સોલંકી, ચેખલા બ્રાન્ચ મેનેજર. સતત 32 વર્ષથી સેવા આપતી સરકાર માન્ય સંસ્થા ધી આરાધના સહકારી મંડળી, ચેખલા બ્રાન્ચ. અહીંયા તમે 500થી 10,000 સુધીની માસિક બચત કરી 8%થી 16% વ્યાજ મેળવી શકો છો. સાથે તમને જીવન વીમો અને ઓછા વ્યાજ દરે લોન પણ મળી રહેશે.
જોયું મારે બચત કરવાનો ફાયદો? મેં બચત કરી તો તમારે કામ લાગી. તમે બધાને ફોન કર્યા, કોઈએ તમને પૈસા આલ્યા?
ના.
હવે પછી હું પૈસા માંગુ ને તો મને આપી દેજો, જેથી કરીને તમારે આગળ જરૂર પડે ને પૈસાની તો હું તમને આપી શકું, બરોબર?
સાચી વાત.
તો પછી
કોઈએ મદદ ન કરી ને તું એ કરી મારી.
હા, તો પછી.
એટલે બચત કરેલી ખરેખર કામ લાગે. તું એ સારું કર્યું, આટલી બચત કરી હતી, બોલ.
તો ના હોત તો તમે હવે મારી જોડે ના હોત તો તમે શું કરત એમ કેજો.
હા, સાચું.